નમસ્કાર દોસ્તો, ખરા હૃદયથી તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ ભક્તિ વાસ્તુમાં. દોસ્તો, આજના વિડીયોમાં આપણે જાણીશું કે રક્ષાબંધનની શરૂઆત ક્યારથી થઈ, મહાન રાજાબલીનો પૂર્વજન્મ અને કર્મફળ, કેમ તેઓ ભક્ત હોવા છતાં તેને રાજ્ય ગુમાવવું પડ્યું, રક્ષાબંધનની પ્રાચીન લોકકથાઓમાં કઈ રીતે આ તહેવાર માત્ર રાજા બલીની કથા જ નહીં પરંતુ અનેક પૌરાણિક પ્રસંગોથી જોડાયેલો છે. મિત્રો, કહેવાય છે કે જ્યારે સત્યયુગના અંતિમ ભાગમાં અને ત્રેતાયુગની શરૂઆતમાં દેવાસુર યુદ્ધો સતત ચાલતા હતા. ઇન્દ્રની ગાદી ઘણી વખત અસુરોએ કબજે લીધી અને બ્રહ્માંડમાં અશાંતિ ફેલાતી રહી હતી. ત્યારબાદથી આ વાર્તા શરૂ થાય છે. અનંત વૈકુંઠ ધામ, જ્યાં આનંદની અવિરત ગંગા વહે છે, જ્યાં દિવ્ય સુગંધ ફેલાયેલી છે, જ્યાં દેવીઓના મૃદુ ગીત અને ગંધર્વોના વાદ્ય સાથે સમય પણ મસ્તીમાં વિતાવે છે, ત્યાં એક દિવસ એક અજાણી નીરવતા છવાઈ ગઈ. મહેલોના સોનેરી દ્વાર પર ન તો રક્ષકો હતા, ન તો અંદરથી શ્રીહરિના પગલાંનો અવાજ. માતા લક્ષ્મી પોતાના સ્વામીની રાહ જોઈ રહી હતી. દિવસો વીતી ગયા, અઠવાડિયા વીતી ગયા, પણ ભગવાનનો દરબાર ખાલી રહ્યો. અંતે દેવર્ષિ નારદ પોતાના વાદ્ય સાથે વૈકુંઠ પધાર્યા. નમો નારાયણ. માં, તમારા ચહેરા પર ચિંતાની રેખાઓ કેમ? ત્રિલોકમાં બધું સુખમય છે કે નહીં? પ્રભુ ક્યાં છે? માતા લક્ષ્મીએ ભારે હૃદયથી કહ્યું, દેવર્ષિ, સુખની વાત કેવી રીતે કરું? સુખનો મૂળ સ્વામી જ અહીં નથી. મારા નારાયણ પાતાળ લોકમાં છે. નારદ આશ્ચર્યચકિત, પાતાળ લોકમાં? ત્યાં તો અસુર સમ્રાટ મહાબલીનું રાજ્ય છે. અને પ્રભુ ત્યાં શું કરી રહ્યા છે? માતા લક્ષ્મીનો અવાજ કંપ્યો, તે તે બલીના દ્વાર પર દ્વારપાલ બનીને ઊભા છે. નારદને વિશ્વાસ જ ન થયો. દેવોના રક્ષક, અસુરના સેવક, આ કેવી લીલા? નારદને માતાએ સમજાવ્યું, આ કથા એક ભક્તના સૂક્ષ્મ અહંકારથી શરૂ થાય છે, એક ગુરુની ચતુરાઈથી આગળ વધે છે અને મારા સ્વામીના દિવ્ય ષડયંત્રથી પૂર્ણ થાય છે. માતા લક્ષ્મી કહે છે કે મહાબલી પૂર્વ જન્મમાં વિરુચન નામના રાજા હતા. તેઓ ધર્મનિષ્ઠ હતા, પરંતુ એક વખત અતિશય ગર્વના કારણે એક ઋષિનું અપમાન કર્યો.
તે ઋષિએ તેમને શાપ આપ્યો કે તમે ફરી જન્મમાં અતિશય દાનશીલ બનશો, પણ તમારા દાનના કારણે તમારું રાજ્ય ગુમાવી બેસશો અને ભગવાન સ્વયં તમારા પાસેથી બધું લેશે. આ જ શાપ તેમના વર્તમાન જન્મમાં ફળ્યો. તે સમયના પૃથ્વી પર એક રાજા હતો, પ્રહલાદનો પૌત્ર, અસુર સમ્રાટ મહાબલી. દાનમાં એવો પ્રસિદ્ધ કે દેવે પણ તેની ખ્યાતિ સાંભળી હતી. ભક્તિમાં તે પોતાના દાદા જેવા હતા, પરંતુ અંદરથી એક સૂક્ષ્મ અહંકાર હતો. એક દિવસ બલિ પોતાના ગુરુ શુક્રાચાર્યને બોલ્યો, ગુરુદેવ, મારી તપશ્ચર્યાએ અને દાનશીલતાએ મને ઇન્દ્રથી પણ મહાન બનાવી દીધો છે. હવે માત્ર એક અંતિમ અશ્વમેધ યજ્ઞ બાકી છે. તે પૂર્ણ થયા પછી ત્રિલોકનો શાશ્વત સ્વામી હું બની જઈશ. શુક્રાચાર્યે ચેતવણી આપી, બેટા, તું નિશ્ચય શક્તિશાળી છે, પણ દેવતાઓ ચાલાક છે. યાદ રાખજે, તારા દાદાને શ્રીહરિનું વરદાન હતું કે તેઓ તારા વંશનો વિનાશ નહીં કરે, પરંતુ તેઓ ષડયંત્રથી તને રોકી શકે છે. બલિ સ્મિત સાથે બોલ્યો, ગુરુદેવ, જો સ્વયં શ્રીહરિ યાચક બની મારા દ્વાર આવે તો પણ ખાલી હાથ નહીં જવા દઉં. મારું વચન જ મારો ધર્મ છે. યજ્ઞ શરૂ થયો. હજારો બ્રાહ્મણો મંત્રોચ્ચાર કરી રહ્યા હતા. હવનકુંડમાંથી અગ્નિની જ્વાળાઓ આકાશમાં ઉડી રહી હતી. એ વખતે એક નાનો તેજસ્વી બ્રાહ્મણ બાલક દરબારમાં આવ્યો, હાથમાં છત્રી અને કમંડલ સાથે. આ હતા ભગવાન વિષ્ણુનો પંચમો અવતાર વામન. બલિ ઊભા થઈને બોલ્યા, સ્વાગત છે બ્રાહ્મણ કુમાર. મારે પાસેથી શું માંગો છો? સોનું, ચાંદી, ગામ, હાથી, ઘોડા, જે કહો તે મળશે. વામન સ્મિત સાથે બોલ્યા, મહારાજ, હું એક સાધારણ બ્રાહ્મણ છું. મને ધનદૌલતની ઈચ્છા નથી. મને તો માત્ર ત્રણ પગ જેટલી જમીન જોઈએ, જેને હું મારા નાનકડા પગથી માપી શકું. બલિ હસ્યો, ત્રણ પગ જમીન, એ પણ આ નાનકડા પગથી? હું તમને આખી પૃથ્વી દાન કરી શકું. વામન કહે છે, રાજન, સંતોષમાં જ સત્ય સુખ છે. વધુની લાલસા ક્યારે પૂર્ણ થતી નથી. તમે માત્ર ત્રણ પગનું વચન આપો. પરંતુ શુક્રાચાર્ય તત્કાળ બોલ્યા, બલિ, આ કોઈ સાધારણ બાલક નથી. આ સ્વયં શ્રીહરિ છે. તને ઠગવા આવ્યા છે. પણ બલિ દૃઢ રહ્યા અને બોલ્યા, ગુરુદેવ, જો એ શ્રીહરિ છે તો આ તો મારો સૌભાગ્ય છે કે આજે ભગવાન મારે પાસેથી માગી રહ્યા છે. જ્યારે બલિ સંકલ્પ કરવા જતો હતો, શુક્રાચાર્યે માયાથી પોતાને સૂક્ષ્મ રૂપમાં ફેરવીને સંકલ્પના જળપાત્રની નળીમાં પ્રવેશ કર્યો, જેથી પાણી બહાર ન નીકળે અને સંકલ્પ અધૂરો રહી જાય.
વામન સ્મિત કરીને એક સૂકી કુશ ઘાસનું તણખું લઈને નળીમાં નાખી દીધું. તેની નોક સીધી શુક્રાચાર્યની આંખમાં વાગી. તેઓ પીડાથી ચીસ પાડી બહાર નીકળ્યા. તેમની એક આંખ સદાકાળ માટે અંધ બની ગઈ. આમ આગળ સંકલ્પ પૂર્ણ થતાં જ વામનનું શરીર બ્રહ્માંડ જેટલું વિશાળ બન્યું. તેઓ હવે ત્રિવિક્રમ હતા. પ્રથમ પગમાં ભૂલોક માપી નાખ્યો. બીજા પગમાં દેવલોક અને બ્રહ્મલોક સુધી માપી લીધું. પછી બલિ તરફ જોઈ બોલ્યા, બલિ, બે પગમાં મેં ધરતી અને સ્વર્ગ લઈ લીધા. હવે ત્રીજો પગ ક્યાં મૂકીશ? બલિ ઘૂંટણીએ પડી બોલ્યો, પ્રભુ, મારું રાજ્ય તમે લઈ લીધું, સ્વર્ગ લઈ લીધું, પણ મારી ભક્તિ નથી લઈ શકતા. આ નાશવાન શરીરમાં માત્ર અહંકાર જ બચ્યો છે. ત્રીજો પગ મારા માથા પર મૂકો અને મને મુક્ત કરો. શ્રીહરિએ તેમ જ કર્યું અને બલિને અહંકારથી મુક્ત કરી દીધો. રાજા બલિએ વિનમ્રતાથી વિનંતી કરી, પ્રભુ, મને રોજ તમારા દર્શન મળે એવી કૃપા કરો. શ્રીહરિએ કહ્યું, બલિ, તારી આ પ્રાર્થના સ્વીકારું છું. હું પાતાલ લોકમાં તારા દ્વાર પર રહીશ, તારો દ્વારપાલ બનીને રહીશ. ત્યારબાદ કહેવાય છે કે ભગવાન શ્રી હરિ વિષ્ણુ પોતાના વચનના પાલન માટે તેમના દ્વારપાળ બની રહે છે અને ત્યાં ઊભા રહ્યા. આ બાજુ માતા લક્ષ્મીને પોતાના સ્વામી પાછા લાવવા એક ઉપાય મળ્યો. તેમણે એક સાદી સ્ત્રીનો વેશ ધારણ કર્યો અને રાજા બલીના દ્વાર પર પહોંચ્યા. રાજન, હું અભાગી છું. આજે રક્ષાબંધનની પવિત્ર તિથિ છે, પરંતુ મને કોઈ ભાઈ નથી જેના હાથ પર હું રાખડી બાંધું. રાજા બલીએ કહ્યું, બહેન, આજેથી હું તારો ભાઈ છું. મારી કળાઈ પર રાખડી બાંધ. માતા લક્ષ્મીએ સુંદર રેશમી રાખડી બાંધી. બલી બોલ્યા, બહેન, બોલો શું ઉપહાર જોઈએ? ત્યારે માતા લક્ષ્મી, ભાઈ, મારા પતિને મુક્ત કરો. રાજા બલીને સત્યનું ભાન થયું. તેમણે હાથ જોડીને કહ્યું, માં, એક રાજા હારી શકે, પરંતુ એક ભાઈ ક્યારે નથી હારતો. પ્રભુ તમારા છે, તમે તેમને લઈ જાઓ. મિત્રો, કહેવાય છે કે તે દિવસથી શ્રાવણ માસની પૂર્ણિમા રક્ષાબંધન તરીકે ઉજવાય છે. ભાઈ બહેનના પવિત્ર પ્રેમ અને વચનનું પ્રતીક બની. રક્ષાબંધનનું ધાર્મિક મહત્વ હિન્દુ સંસ્કૃતિમાં અત્યંત ઊંડું અને પવિત્ર છે. આ તહેવાર માત્ર ભાઈ બહેનના પ્રેમનો પ્રતીક નથી, પણ ધાર્મિક, આધ્યાત્મિક અને સાંસ્કૃતિક દૃષ્ટિએ પણ ખૂબ મહત્વ ધરાવે છે. રક્ષાબંધનનો મૂળ અર્થ રક્ષા એટલે સુરક્ષા, સંરક્ષણ, બંધન એટલે જોડાણ અથવા વચન. આ દિવસે બહેન ભાઈને રાખડી બાંધે છે અને ભાઈ જીવનભર તેની સુરક્ષા કરવાનો સંકલ્પ લે છે. રક્ષાસૂત્રનું આધ્યાત્મિક શક્તિરૂપ મહત્વ. મંત્રોચ્ચાર સાથે બાંધેલો રક્ષાસૂત્ર દુષ્ટ શક્તિઓથી રક્ષણ આપે છે.
સ્નેહ અને સંકલ્પનું પ્રતિબિંબ ભાઈ બહેનના સંબંધને મજબૂત બનાવે છે. માન્યતા છે કે આ દિવસે કરવામાં આવેલ દાનપૂજા અનેક પાપોનું નાશ કરે છે. આમ, રક્ષાબંધન માત્ર લોહીના સંબંધો પૂરતું નથી, પરંતુ એકબીજાની સુરક્ષા, સહાયતા અને વિશ્વાસનો દૈવી સંકલ્પ છે. તેમાં સંસ્કાર, પરંપરા અને ભક્તિનો સંગમ છે. તો મિત્રો, આરતી રક્ષાબંધનની શરૂઆત કેવી રીતે થઈ તેની સંપૂર્ણ માહિતી. જો મિત્રો, આ વિડિયોની માહિતી તમને ખરેખર ગમી હોય તો વિડિયોને લાઇક કરો, તમારા દરેક મિત્ર સાથે શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂર કરો. વિડિયોને જોવા બદલ આપ સૌનો આભાર. હરે કૃષ્ણ.